નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ભીલ. ફરી એકવાર આવી ગયો છું તમારા સમક્ષ કાયદાકીય જાણકારી લઈને, કાયદાકીય માહિતી લઈને. આજના આ વિડીયોમાં આપણે એમ કહેવાય કે RTI કરતા શીખવાના છીએ. મિત્રો, તમારા ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં તમારો ગામનો Sarpanch, સચિવ, સભ્ય કે અન્ય કોઈ અધિકારી ભ્રષ્ટાચાર કરતો હોય કે ગેરવહીવટ કરતો હોય, એમને ઉજાગર કરવા માટે RTI કરતા આવડવું જરૂરી છે. મિત્રો, ભારત દેશમાં ગામડાનો વિકાસ કરવા માટે એમ કહેવાય કે ભારતના બંધારણમાં તોતેરમું સંશોધન કરવામાં આવેલું અને ત્યાર પછી એમ કહેવાય કે પંચાયતી રાજ ઉમેરવામાં આવેલું, જેથી ગામડાનો વિકાસ થઈ શકે. ગામડું છે ત્યાં ઘર હશે, એમ કહેવાય કે અનડેવલપ ઇલાકો હશે, વિસ્તાર હશે જ્યાં વિકાસ થયેલો જ ન હોય, તો ત્યાં કામ કરવાની તક હોય, વિકાસની તક હોય. જ્યાં કામ હશે ત્યાં કમાણી પણ હશે. તો મિત્રો, તમારા ગામમાં કાંઈ વિકાસના કામ થાય છે, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે, એને ઉજાગર કરવો એ કેવી રીતે કરવો, એના માટે મિત્રો તમારે એક પેનની જરૂર પડશે અને એક કોરા કાગળની જરૂર પડશે, બસ, અને થોડું કાયદાનું જ્ઞાન. મિત્રો, ગામમાં ઘણા બધા એવા મારા મિત્ર છે જે ગામ લેવલે કોઈ પણ પ્રશ્ન હોય ગામના હિત માટે, ત્યારે એ લોકો મારી સાથે ઊભા રહેતા હોય છે. એ લોકોને હું હંમેશા કહેતો હોઉં છું કે પાંચ રૂપિયાના પાર્લેજી બિસ્કિટથી લઈ હજારો, લાખો, કરોડો રૂપિયાના એરોપ્લેન સુધી એ તમામ વસ્તુમાં આપણે ટેક્સ આપીએ છીએ અને તે ટેક્સના પૈસા એમ કહેવાય કે જિલ્લામાં આવે છે, જિલ્લામાંથી તાલુકામાં આવે છે અને તાલુકામાંથી આપણી ગ્રામ પંચાયતમાં આવે છે. તો પૈસા આપણા છે તો આપણો હિસાબ માગવાનો પણ આપણો અધિકાર છે અને આ અધિકાર આપણને બંધારણે આપેલો છે. બસ હિસાબ માગવા માટે એક પેનની જરૂર પડશે, એક કોરા કાગળની જરૂર પડશે અને થોડુંક કાયદાકીય જ્ઞાન. તો મિત્રો, હવે આપણે RTI અરજી લખતા શીખવાના છે. કેવી રીતે લખવી, કેવા કેવા મુદ્દા એમાં લખવા, એ તમામ આપણે આ વિડીયોમાં એમ કહેવાય કે બતાવવાના છીએ. ઘણા બધા એવા મિત્રો હોય છે જે RTI અરજી કરતા હોય છે, પરંતુ સામાન્ય અરજી ટાઈપની RTI અરજી કરતા હોય છે, જેથી જે ઓલો જાહેર માહિતી અધિકારી હોય એને એમ લાગે કે આ તો ગામડાનો માણસ છે, એને વધારે શું ખબર પડશે, એટલે એ આપણી RTI અરજીને એમ કહેવાય કે વધારે ધ્યાનમાં લેતો નથી અને આપણે જે માહિતી માગીએ છીએ એ માહિતી આપણને પૂરી આપતો નથી. પરંતુ મુદ્દા પણ કેવા લખવા, કાયદાકીય જોગવાઈઓ પણ હું તમને લખતા શીખવાડીશ. આ જે RTI અરજી જે નમૂનો મેં જે તૈયાર કરેલો છે એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ છે, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ આધાર ઉપર મેં કરેલો છે. એનો મેં અભ્યાસ કરી અને પછી એમ કહેવાય કે બધી જોગવાઈઓ સાથે આ RTI અરજી મેં તૈયાર કરેલી છે. એ નમૂનો હું તમને આજે આ વિડીયોના માધ્યમથી હું તમને બતાવીશ કેવી રીતે એમ કહેવાય કે RTI અરજી લખવી, એમાં કેવા કેવા મુદ્દા લખવા, તેમજ જે જાહેર માહિતી અધિકારી હોય એને પણ સૂચના આપવી કે જો તમે આ RTI માહિતીનો તમે નિયમ મુજબ તમે જો માહિતી નહીં આપો તો તમારા વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી થઈ શકે છે. કેવી બધી જોગવાઈઓ છે એ બધી વિડીયોમાં હું તમને બતાવીશ. સાઇટ ઉપર, સ્ક્રીન ઉપર આ વિડીયોમાં હું તમને મારો જે RTI જે નમૂનો છે એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ.
શરૂઆતમાં તો એમ કહેવાય કે મથાળામાં તમારે લખવાનું છે કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ છ પેટા એક અંતર્ગત માહિતી મેળવવાની અરજી. પછી નમૂનો ક મુજબ એ તમારે ઉપર લખી મૂકવાનું છે. પછી તમારે જે પ્રતિશ્રી જાહેર માહિતી અધિકારી, એટલે જેના પાસે તમારે માગવાનું હોય, ગ્રામ પંચાયતમાં માગો તો તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ પાસે માગો તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ, જે પણ તમારો જિલ્લો તાલુકો પડતો હોય તેને કચેરીને સંબંધિત અને તમારે લખી નાખવાનું. પછી આવશે અરજદારનું નામ, તમારું નામ લખવાનું છે, તમારું પૂરું સરનામું લખવાનું છે, ગામ, તાલુકો, જિલ્લો, તમારા મોબાઈલ નંબર, પછી તારીખ તે પણ લખવાની છે. અને હવે પછી આવે છે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત એક મુજબ માગેલી માહિતી ત્રીસ દિવસની અંદર આપવાની રહેશે. ઘણા લોકો શું આવું આ જે જોગવાઈ છે એ જોગવાઈનો ઉલ્લેખ કરતા ન હોય, જે કલમ છે એ કલમોનો ઉલ્લેખ ન કરતા હોય, જેથી એક એમ કે સામાન્ય અરજી ટાઈપની RTI લાગે છે. તો આ તમે થોડુંક લખશો તો તમારી અરજીમાં થોડુંક ભાર આવશે. વિષય: હું માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ આપ પાસેથી નીચેની માહિતી મેળવવા માગું છું, તેની વિગત નીચે મુજબ છે. ગઢુલા ગ્રામ પંચાયતની બે હજાર સત્તરથી આજ દિન સુધીની નીચે જણાવેલી માહિતી પ્રમાણિક નકલ આપશો. તમારે તમારું ગામનું નામ લખવાનું. અહીંયા મેં અમારા ગામ પંચાયતનું નામ લખેલું છે, તમારી જે ગ્રામ પંચાયત લખતી હોય તે લખવાનું. મુદ્દો એક, બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગામમાં આયોજન પંચ, નાણાં પંચ, ધારાસભ્યની ગ્રાન્ટ, સાંસદ સભ્યશ્રીની ગ્રાન્ટ કે અન્ય ગ્રાન્ટ, લોક ફાળો કે સરકારશ્રીની કોઈ પણ યોજના હેઠળ થયેલા તમામ કામોનો plan, estimate, work order, material થયેલા કામોનો એમઓયુ તથા કામોને લગતા દરેક કાગળની પ્રમાણિક નકલો આપવી. હવે બીજું કે મુદ્દા નંબર એકમાં દર્શાવેલા દરેક કામો કઈ એજન્સી કે કોન્ટ્રાક્ટરને કે ગ્રામ પંચાયત હસ્તક કરાયેલા છે તેના આધાર, પુરાવા, નામ, સરનામું, એજન્સી કોન્ટ્રાક્ટરના નામ, સરનામા તથા કામોના સ્થળ, નકશા સહિતની પ્રમાણિક માહિતી આપવી. ઉપર જે મેં કીધું ને ધારાસભ્યની ગ્રાન્ટ, સાંસદ સભ્યની ગ્રાન્ટ, તે તમામના જે કાંઈ પણ જે કામ થયા હોય એ કામોના જે સ્થળના નકશા સહિત બધી પ્રમાણિક નકલ તમારે માંગવાની. હવે ત્રીજું, મુદ્દા નંબર એકમાં જે દર્શાવેલા તમામ કામોના કામ દીઠ મટીરિયલ તથા નાણાંનો પ્રકાર, ચેક, રેકોર્ડ કે તે દરેક cheque number, bill, voucher, royalty તથા લગતા તમામ કાગળોની નકલ પ્રમાણિક આપવી. હવે નંબર ચાર, વર્ષ બે હજાર સત્તરથી લઈને આજ દિન સુધી ગઢુલા ગ્રામ પંચાયતમાં કેટલી વખત ગામ સભા યોજવામાં આવેલી અને તે દરેક ગામ સભામાં કયા કયા અધિકારીઓ અને જવાબદાર વ્યક્તિઓ હાજર રહેલા તે દરેકના રજિસ્ટર એન્ટ્રી, સહીના નમૂના, સરનામા, હોદ્દા સાથેની માહિતી સાથે રહેલા ગામજનોના નામની યાદી સહીના નમૂના સહિતની નકલો આપવી.
હવે પછી નંબર પાંચ, વર્ષ બે હજાર સત્તરથી લઈને, આમાં હું વર્ષ લખું છું બે હજાર સત્તર, પણ તમે તમારી અરજીમાં ગમે તે વર્ષ લખી શકો છો. તમારે જે વર્ષ જે વર્ષની માહિતી માગવી હોય તે વર્ષની માહિતી તમે આમાં માગી શકો છો. હવે નંબર પાંચ, બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગ્રામ પંચાયતની કુલ કેટલી બેઠકો યોજવામાં આવેલી, તે દરેક કામોમાં Sarpanch, વહીવટદાર સહિતના કેટલા લોકો હાજર રહેલા, તે વખતો વખતની બેઠકોમાં તમામ વ્યક્તિઓના સહીના નમૂના, રજિસ્ટર નકલ, દરેક બેઠકોમાં થયેલા તમામ ઠરાવો અને નિર્ણયોની નકલો આપવી. હવે નંબર છ, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગ્રામ પંચાયત તમામ ગામ સભામાં, સામાન્ય સભામાં રજૂ થયેલા પ્રશ્નો પર થયેલા કાર્યવાહી તેમજ આવેલા પરિપત્રો જે વસાણે લીધેલા હોય તેમની દરેક નકલો આપવી. હવે પછી નંબર સાત, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગ્રામ પંચાયતમાં સરકારશ્રીની ગ્રાન્ટોનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરવામાં આવેલ છે તથા બિન વપરાશ ગ્રાન્ટ પરત જમા થયેલી છે કે કેમ તેની વિગતો આપવી અને તમામ લગતા કાગળોની નકલ સાથે માહિતી આપવી. હવે પછી આઠમો નંબર, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી સરકારશ્રીની કઈ કઈ યોજનાઓ હેઠળ કેટલા ગામજનોનો એમ કહેવાય કે લાભાર્થીને આવાસ તથા શૌચાલયની સુવિધા પૂરી પાડવામાં આવેલી છે, તેમાં કેટલી રકમ ચૂકવવામાં આવેલી છે તે વ્યક્તિ દીઠ તમામનું નામ, સરનામા, હપ્તાની વિગતો, બાકી રકમો સાથેની પ્રમાણિક માહિતી આપવી. તે તમામ ચૂકવેલા હપ્તાના બેંક ચેક નંબર સાથેની માહિતી આપવી. હવે પછી આવે છે નવમું, ગઢુલા ગ્રામ પંચાયતમાં કઈ કઈ શેરીએ બ્લોક પેવિંગના કામો કરવામાં આવેલા છે. તમારા ગામ જે હોય તે તમારા ગામનું નામ લખી નાખો. તમારી ગામમાં જે પણ શેરી લાગતી હોય તે શેરીનું પણ તમે નામ લખી શકો છો. કે ગઢુલા ગ્રામ પંચાયતમાં કઈ કઈ શેરીએ બ્લોક પેવિંગનું કામ કરવામાં આવેલ છે અને તે કામોમાં કઈ એજન્સીને સોંપવામાં આવેલું હતું, તેના ટેન્ડર બિલ, ભાવ વગેરેની અસલ નકલ માહિતી ખરી નકલ આપવી. હવે દસ, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી આવેલી કુદરતી વાવાઝોડામાં ભોગ તથા નુકસાન થયેલા કેટલાક લોકોને સરકાર સરકારશ્રી તરફથી કેટલા રૂપિયા સહાય આપવામાં આવે છે તેની નામ સહિત માહિતી આપવી. હવે જે દરિયાકાંઠે લોકો રહેતા હોય છે તે ઘણીવાર એમ કહેવાય કે એમ કહેવાય કે સાગર ખેડૂત રહેતા હોય છે, કુદરતી બધા એમ કહેવાય કે આફતો આવતી હોય છે, જેના લીધે એના ઘરનો એમ કહેવાય કે મકાનોનું નુકસાન થતી હોય તો આ સરકાર એમ કહેવાય કે સહાય આપતી હોય છે. તો ઘણી ઘણીવાર એવું પણ થાય જ્યાં સહાય પોગતી ન હોય છે, જે અધિકારીઓ હોય છે એ બધા હડપ કરી જતા હોય છે. તો તમે ગ્રામ પંચાયતમાં આ પણ માહિતી માગી શકો. ઘણીવાર ઉપરથી સહાય આવતી હોય છે પરંતુ મળતી ન હોય કે આવા કુદરતી આફતોમાં ઉપરથી સહાય આવી હોય તો તમે RTI ના માધ્યમથી તમે એ બહાર લાવી શકો છો. આવી છે પણ છતાં પણ ગામને કોઈને લોકો છે એને મળી નથી.
અગિયારમું, ગઢુલા ગ્રામ પંચાયતની પ્રાથમિક શાળાના રમતગમતના મેદાનની જમીનની લંબાઈ પહોળાઈની માહિતી આપવી. હવે RTI એક કાયદો જે છે એમાં તમે કોઈ પ્રશ્ન ન પૂછી શકો. હવે હું એમ પૂછું કે ગઢુલા ગ્રામ પંચાયતમાં એમ કહેવાય કે રમતગમતનું મેદાન છે તો જવાબ આપો, તો એ એમ કે કોઈ પ્રશ્નમાં એ આપણે માહિતી માગીએ છીએ, પ્રશ્ન તમે ન કરી શકો આમાં, તમે માહિતી માગી શકો આમાં, આ જે કાયદો છે ને એમાં. એટલે ઘણીવાર અરજીમાં તમે ઘણા એવા મુદ્દા લખો તો જોવાનું કે આપણે પ્રશ્ન ટાઈપના લખ્યા છે કે કઈ ટાઈપના લખ્યા છે. એટલે મેં આમાં એમ લખેલું કે ગઢુલા ગ્રામ પંચાયતની પ્રાથમિક શાળા શાળાના રમતગમતના મેદાનની લંબાઈ પહોળાઈની માહિતી આપો. પણ રમતગમતનું મેદાન હશે તો લંબાઈ પહોળાઈ આપશે ને, હોય જ નહીં તો ક્યાંથી લંબાઈ પહોળાઈ આપે? એટલે આવી રીતના પ્રશ્ન, આવી રીતના તમારે માહિતી માગવાની, પ્રશ્ન ન બની જાય એ ધ્યાન રાખવાનું તમે જે માહિતી માગો એમાં. હવે પછી મુદ્દો બાર, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગ્રામ પંચાયત દ્વારા ગઢુલા ગામમાં નવું ગામ તળ એમ કે જમીન લેવામાં આવી હોય તો એની પ્રમાણિક નકલ આપવી. હવે પછી આવે છે તેર, વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધીમાં ગઢુલા ગ્રામ પંચાયત દ્વારા ગામ તળમાં નવી જમીન લેવામાં આવી આવી છે, તેમાં કોને પ્લોટ ફાળવવામાં આવેલા છે તેના નામ સહિત પ્રમાણિક નકલ આપવી. આવી પણ તમે માહિતી માંગી શકો છો. હવે પછી ચૌદ, ગઢુલા ગ્રામ પંચાયતમાં બે હજાર સત્તરથી આજ દિન સુધી કેટલા ગેરકાયદેસર દબાણ અને બાંધકામ કરવામાં આવેલા છે તેની પ્રમાણિક માહિતી તથા ગઢુલા ગ્રામ પંચાયત દબાણ રજિસ્ટરની નકલ આપવી. હવે પછી પંદરમું, ગઢુલા ગ્રામ પંચાયત દ્વારા બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગામમાં જે ગેરકાયદેસર દબાણ અને બાંધકામ કરનારને નોટિસ આપી હોય તો તે નોટિસની નકલ આપવી અને શું કાર્યવાહી કરવામાં આવી છે તેની પણ માહિતી આપવી. તમારા ગામમાં જો કોઈ દબાણ થયા હોય, કોને કોણ દબાણ કર્યા છે જાણવું હોય, પંચાયત એને કોઈ નોટિસ આપી હોય તો તમે આવી રીતની પણ માહિતી માગી શકો છો. હવે પછી નંબર સોળ, ગઢુલા ગામના નાગરિકે વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી ગઢુલા ગામ પંચાયતમાં લેખિત અરજી કે ફરિયાદ કરેલી હોય તે અરજીની નકલ, અરજદારનું નામ, સરનામું આપવું તેમજ અરજી ઉપર શું શું કાર્યવાહી કરેલી તેની માહિતી આપવી. ઘણા બધા ગામમાં પ્રશ્નો હોય છે તો ગામના લોકો અરજીઓ કરતા હોય છે, તો તમારે તે અરજીઓ પુરાવા તરીકે તમારે મેળવવી હોય છે તો તમે પણ એ અરજીઓ પણ મેળવી શકો છો. બીજું, અરજદાર જો બીપીએલ ધારક હશે તો તેની અરજી ફીની રકમ ભરવાની રહેશે નહીં. બીપીએલ કાર્ડની તમારે નકલ પાછળ આ અરજી નમૂના સાથે જોડી દેવાનો અને નંબર પણ લખી દેવાનો. જો બીપીએલ ધારક ન હોય તો એમ કહેવાય કે તમારે ફી ભરવી પડશે, એમ કે વીસ રૂપિયાની કોર્ટ ફીની ટિકિટ તમારે લગાડી દેવાની આરટીઆઈમાં અને પછી તમારે RTI અધિકારીને આપી દેવાની, જે જાહેર માહિતી અધિકારી હોય તેને. મિત્રો, હવે પછીની જે માહિતી છે એ ખૂબ જ અગત્યની છે. હવે પછીની માહિતી જે આરટીઆઈમાં આપણે લખવાની છે એ આપણે જાણવાના છે. અત્યાર સુધી જે બધું મુદ્દા આપણે તમને વાંચી સંભળ્યા હોય એ તો બધા સામાન્ય મુદ્દા હોય છે.
પરંતુ હવે પછીની જે માહિતી આપણે જે RTIમાં લખવાની છે, હું જોગવાઈઓ છે, જોગવાઈનો આપણે ઉલ્લેખ કરવાનો છે, જેથી જાહેર માહિતી અધિકારી છે એ આપણી RTIને હલકામાં લેવાની કોશિશ ન કરે. કેવી રીતે આ બધા મુદ્દા તમે લખવાના એ હું તમને જણાવીશ. આ જે મુદ્દા છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન જો આપણો એક્ટ છે, કાયદો છે, એનો અભ્યાસ કરી અને મેં આ RTI આ બનાવેલા છે બધા મુદ્દા. સાંભળો, નીચે આપેલી માહિતી તમને સૂચના અને વિચાર માટે છે, જાહેર માહિતી અધિકારી માટે, આપણા માટે નહીં. આપણે જે મુદ્દા જે માહિતી જોતી હતી તો લખી નાખ્યા છે, પણ હવે પછીનું જે એ લોકોને સૂચના છે, કાયદા પ્રમાણે હું જોગવાઈ છે, તમે એનું પાલન કરજો એમ. હવે મુદ્દો એક, જે માગવામાં આવેલી માહિતી તમારી કચેરી કાર્યાલયથી સંબંધિત નથી તો માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ છ ત્રણ મુજબ મારી અરજી સંબંધિત જાહેર માહિતી અધિકારીને પાંચ દિવસમાં પાંચ દિવસના સમયગાળામાં મોકલી દેવામાં આવે એવી આપ શ્રીને નમ્ર અરજ છે. ઘણીવાર શું કહેતા હોય છે કે આ આ માહિતી અમારી પાસે નથી, બીજા વિભાગ પાસે છે, તમે ત્યાં જાઓ. પરંતુ કાયદો એવું કહે છે એ અધિકારી ના ન પાડી શકે, એની પાસે માહિતી ભલે ન હોય. કદાચ મારે ગ્રામ પંચાયતની માહિતી મેળવી છે અને મેં એમ કહેવાય કે ગામની પ્રાથમિક શાળામાં એમ કહેવાય કે RTI કરી નાખી, તો આચાર્ય શ્રી એમ ન કહી શકે તમે ગ્રામ પંચાયતમાં જાઓ માહિતી, એને અરજી લઈ જ લેવી પડે આ કાયદા પ્રમાણે. પછી જે આચાર્ય છે એને ગ્રામ પંચાયતનો જે તલાટી છે એને મોકલવાની રહેશે કે આ જે RTI આવી છે પ્રાથમિક શાળામાં તેની માહિતી તમારી પાસે છે, તમે આ માહિતી આ ભાઈને આપી દેજો. એટલે આ જે છ ત્રણ મુજબ આ જે કલમ છે ને એના હેઠળ. હવે પછી મુદ્દો બે, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત પેટા આઠ અને પેટા ત્રણ મુજબ અને સાત ત્રણ અને પેટા બે મુજબ માહિતી આપતા સમયે પ્રથમ અપીલ અધિકારીનું પદ, નામ અને સરનામું જરૂર આપવામાં આવે એવી આપશ્રીને નમ્ર અરજ છે. હવે ઘણીવાર શું થાય કે કોઈ અધિકારીનો તમારી અપીલ કરી છે તો હવે અપીલ જવાબ તમને નથી મળ્યો તો તે અધિકારી જે જાહેર માહિતી અધિકારી પાસે તમારે પ્રથમ અપીલ કરતા જે અધિકારી છે તેનું નામ, સરનામું અને હોદ્દો તમારે માગવાનું, તે અધિકારી ના ના પાડી શકે, એની ફરજ છે એ જણાવવાનું. એટલે તમે આ કાયદા પ્રમાણે તમારે આ પણ તમારે એક ઉલ્લેખ કરી દેવાનો. માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત પેટા નવ મુજબ હું જાહેર માહિતી અધિકારીને રજૂઆત કરું છું કે જાણકારી જે રૂપમાં માગી છે તે રૂપમાં આપવામાં આવે એવી આપ શ્રીને નમ્ર અરજ છે. હવે ઘણીવાર શું થતા હોય કે આપણે પ્રમાણિક નકલો માગી હોય છે તો એ લોકો એમ કહેતા હોય છે કે જાઓ એ તો કોઈ વેબ સરકારની વેબસાઇટ ઉપરથી તમને મળી જશે, તમે વેબસાઇટ ઉપર સર્ચ મારશો એટલે ત્યાંથી તમને મળી જશે.
એવું આ કાયદા પ્રમાણે કોઈ પણ જાહેર માહિતી અધિકારી એવું કહી ન શકે. તમને જે તમે એમ કે પુરાવા તરીકે પેપરમાં જ માગી છે તો તે અધિકારી પેપરમાં આપવી પડશે. ઘણા આપણે કોઈ પોલીસ ખાતામાં અરજી કરી તો પોલીસવાળા એમ કહે છે કે એ અરજી એ જે તમે માહિતી માગો છો એ કાયદાના પુસ્તકમાંથી તમને મળી રહેશે, પરંતુ એ પોલીસ અધિકારીની ફરજ છે. કાયદાના પુસ્તકમાં તો મળી રહેશે, પરંતુ તમારે આપવાની ફરજ છે આ કાયદા પ્રમાણે. હવે પછી મુદ્દો નંબર ચાર, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત પેટા એક મુજબ હું જાહેર માહિતી અધિકારીને રજૂઆત કરું છું કે માગેલી માહિતી તમારે ત્રીસ દિવસની અંદર આપવાની રહેશે. એટલે કોઈ પણ અધિકારી, જાહેર અધિકારી હોય એને ત્રીસ દિવસની અંદર આ માહિતી આપવાની રહેશે. પછી મુદ્દો પાંચ, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત પેટા આઠ મુજબ અમારી અરજીની અસ્વીકૃતિના મામલામાં જાહેર માહિતી અધિકારીને રજૂઆત કરું છું કે મારી અરજીની અસ્વીકૃતિનું કારણ બતાવો અને માહિતીના અધિકાર બે હજાર પાંચની કલમ મુજબ મારી અરજીને અસ્વીકૃતિ કરવામાં આવી છે તે પણ જણાવો. એવી મારી એટલે કોઈ શું કરવા તમે મારી આ અરજી સ્વીકારવામાં નથી આવી તેની પણ તમે માહિતી માગી શકો છો. હવે પછી મુદ્દો નંબર છ, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ આઠ એક જ મુજબ એવી માહિતી જે સાંસદ અને રાજ્યના વિધાનસભામાં નકારી નથી શકાતી એવી માહિતીથી કોઈ પણ વ્યક્તિને વંચિત કરવામાં આવે નહીં. જે માહિતીની ચર્ચા વિધાનસભામાં અને લોકસભામાં કરે છે એવી માહિતી દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે આ કાયદા પ્રમાણે. હવે પછી મુદ્દો નંબર સાત મિત્રો, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ સાત પેટા બે મુજબ ત્રીસ દિવસની અંદર કોઈ નિર્ણય પ્રાપ્ત નહીં થાય તેવી સ્થિતિમાં જાહેર માહિતી અધિકારીએ અરજી અસ્વીકાર કરી તેવું માનવામાં આવશે. મુદ્દો નંબર આઠ મિત્રો, માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ છ પેટા બે મુજબ માહિતી માટે વિનંતી કરનાર અરજીકર્તાએ તેનો સંપર્ક કરવા માટેની જરૂરી જણાતી વિગતો સિવાય માહિતી કે અન્ય કોઈ અંગત વિગતોની વિનંતી માટે કારણ આપવાની જરૂર જરૂરી રહેશે નહીં. ઘણા એવા જાહેર માહિતી અધિકારી હોય છે મિત્રો, જે પૂછતા હોય છે કે આ અરજી તમે શું કામ કરી છે, આ માહિતી તમે શું કામ માગો છો, શું કરશો માહિતીનું, તો એના જવાબ આપવા માટે આપણે બંધાયેલા નથી. આ કાયદા પ્રમાણે છ પેટા બે કલમ મુજબ તમે એ માહિતી આપવા માટે બંધાયેલા નથી. હવે પછી મુદ્દો નંબર નવ, જો કોઈ રાજ્ય સેવક કોઈ વ્યક્તિના હિતને નુકસાન કરીને કાયદા હેઠળના આદેશોની જાણી જોઈને અવગણના કરે તો તેને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ્વાણું મુજબ ગુનો કર્યો ગણાશે. માટે જાહેર માહિતી અધિકારીએ માહિતીના અધિકાર અધિનિયમ બે હજાર પાંચના કાયદા મુજબ જે આદેશો મળેલા છે તે આદેશની અવગણના જાણી જોઈને ન કરવી એવી આપશ્રીને નમ્ર અરજ છે. હવે જે એનું કામ છે આપણને માહિતી આપવાનું આ કાયદા પ્રમાણે, અને આપણો અધિકાર છે માહિતી મેળવવાનો, તો એ માહિતી એનું આપવાનું કામ છે. એ જો કદાચ એને જાણી જોઈને માહિતી આપણને ન આપી હોય તો એકસો બીએનએસના બીએનએસની એક કલમ એકસો નવ્વાણું મુજબ એને ગુનો કર્યો ગણાય. હવે પછી મુદ્દો નંબર દસ, માહિતીનો અધિકાર એ ભારતીય બંધારણની કલમ ઓગણીસ એક હેઠળ મૂળભૂત અધિકાર છે. ઓગણીસો સોતેરમાં રાજનારાયણ વિરુદ્ધ ઉત્તર પ્રદેશ રાજ્યના કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે કે માહિતીનો અધિકાર એ કલમ ઓગણીસ હેઠળ મૂળભૂત અધિકાર ગણવામાં આવે છે. પછી છેલ્લે મિત્રો, તમારું જે સ્થળ હોય, તમારું જે તાલુકો લાગતો હોય એ લખી નાખવાનો, સમય તારીખ લખી નાખવાની, અરજદારનો સહી સિગ્નેચર કરી નાખવાની. તો મિત્રો, આવી રીતે તમે એમ કહેવાય કે RTI લખી શકો છો. કાયદા પ્રમાણે, જોગવાઈઓ પ્રમાણે એમ કહેવાય કે તમે RTI કરો તો તે જેમ જાહેર માહિતી અધિકાર હોય તેના પર દબાણ આવે, પ્રેશર આવે. તો કેવી લાગી તમને આ વિડીયોમાં જે માહિતી આપી છે તે કોમેન્ટમાં જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જ્યારે પણ તમે RTI કરો કોઈ પણ કચેરી, કોઈ પણ વિભાગમાં, ત્યારે આરટીઆઈની બે નકલ કરવાની. એક તે જે જાહેર માહિતી અધિકાર હોય જેને આપવાની હોય તેને આપી દેવાની અને બીજી એક આપણે રિસીવ કોપી લઈ લેવાની. તે કચેરી હોય તેનો સ્ટેમ્પ આમ મરાવી લેવાનો, સમય તારીખ લખાઈ નાખવાનો અને સિગ્નેચર પણ તમારી જે અધિકારી હોય એની લઈ લેવાની. તો આવી રીતે તમે કોઈ પણ વિભાગમાં RTI કરો અને કોઈ પણ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરરીતિ થતી હોય તેને તમે એમ કે ઉજાગર કરી શકો છો, પર્દાફાશ કરી શકો છો. કેવી લાગી તમને આ માહિતી કોમેન્ટમાં કહેજો. ઘણા લોકો કહેતા હોય છે તમે વિડીયા બહુ મોડા મૂકો છો, તો એ લોકોને એવું જણાવવું કે મારી બીજી પણ ત્રણ ચાર ચેનલ છે યુટ્યુબમાં, તે મહેનત કરતો હોઉં છું, તો આમાં સમય થોડોક ઓછો મળતો હશે, પરંતુ હવે આપણે અઠવાડિયામાં એકાદો વીડિયો મૂકશું એવું આપણે બને એવી કોશિશ કરશું. તો બધાને જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.